ગણેશ મહોત્સવ ઉજવાયા પછી આવતીકાલે ગણેશ વિસર્જન થશે. મંગળવારના ગણેશ વિસર્જનને લઈને વડોદરા કોર્પોરેશને તૈયારી કરી લીધી છે. તંત્ર દ્વારા શહેરમાં જુદી જુદી જગ્યાએ આઠ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. નવલખી, હરણી, ભાયલી, સમા, ગોરવા, વાઘોડિયા રોડ પાસે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. તળાવ પાસે ગણેશજીના વિસર્જન માટે ક્રેન, તરાપાની સગવડ પણ કરવામાં આવી છે. સ્થળ પર રબર ટ્યુબ સાથે તરવૈયાઓને પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. સ્થાનિકોની સુરક્ષા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
વડોદરા શહેરમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે. આવતીકાલે એની વિસર્જનનો મોટો દિવસ છે અને આ દિવસ માટે થઈને વડોદરા કોર્પોરેશન અને પોલીસ તંત્ર દ્વારા ખાસ તૈયારી કરવામાં આવી છે. વડોદરા શહેરમાં આઠ જેટલા કૃત્રિમ તળાવો બનાવી અને આ તળાવમાં જ ગણેશનું વિસર્જન થાય એના માટે થઈને વડોદરા કોર્પોરેશને તમામ તૈયારી કરી છે. સિક્યુરિટી જવાન હોય, પોલીસના જવાનો હોય કે તરવૈયા, આ તમામ સાથેની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. હરણી ખાતેનું આ કૃત્રિમ તળાવ છે. આઠ જેટલા તરાપા અહીંયા મૂકવામાં આવ્યા છે. તરવૈયાઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. ફ્લડ લાઇટ, સીસીટીવી કેમેરા અને ક્રેન સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. જે ગણેશ ભક્તો આવતીકાલે ગણેશ વિસર્જન માટે આવશે એ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી અને ગણેશ વિસર્જન કરી શકે એના માટેના અહીંયા ટેબલોની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકો ફૂલહાર અને અન્ય જે કચરો છે એ તળાવમાં ન નાખે એના માટે ડ્રમ પણ રાખવામાં આવ્યા છે. તરવૈયાઓ સાથે અહીંયા જે તંત્ર છે સ્ટેન્ડ બાય રહેશે આખો દિવસ અને રાત્રિ દરમિયાન જે ગણેશ વિસર્જન મોટા પ્રમાણમાં થશે, ભક્તોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, ભીડભાડ ન થાય એના માટેની તમામ વ્યવસ્થા છે ગોઠવી દેવામાં આવી છે. આજે પણ એકલ દોકલ ભક્તો છે ગણેશ વિસર્જન માટે આવી રહ્યા છે. આવતાકાલ માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત આખા શહેરમાં ગોઠવણ કરી છે. પોલીસ કમિશનર સહિતના પોલીસ અધિકારીઓ, આરએએફની ટીમો તૈનાત કરવામાં આવશે અને આખો દિવસ દરમિયાન ભક્તિભાવપૂર્વક, શાંતિપૂર્વક ગણેશ વિસર્જન થાય એના માટે તંત્રએ તૈયારી કરી લીધી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.